હેલો.
હાલો સાહેબ.
હા,
એ ભાઈ હું બોલું છું, બાજુમાં મેં લીધું હતું, એક અડધો કલાક લોખંડ કાપ્યું હતું.
તમારું નામ હું?
કાંતિભાઈ.
કાંતિભાઈ અટક?
હા, માંગુ ગયા, અમે પટેલ છીએ.
છે, હા બોલો.
એટલે આમાં મને આ બાજુમાં જ મેં લીધું, મારા નામે જ કાંઈ હોય નહીં, બાજુવાળા નામે હોય.
સમજાઈ ગયું. એટલે લોખંડ કાપવા માટે તમે બાજુમાંથી લીધું હતું?
હા, બાજુમાંથી.
એટલે સ્વિચ જ ભરાવી છે ને બાજુમાં જ લીધું એટલે કે શેડા નાખ્યા હતા?
નહીં, બોર્ડમાંથી પેન જ ભરાવી હતી.
ઠીક, એટલે બે અને લોખંડ તમે ટૂંકમાં ઘરે જ કાપતા હતા ને, ધોળા દિવસ હતો ને?
એમ અમને પકડ્યા નથી, પણ ભાઈ હતા ને એ એમ બોલી ગયા. હા, શું કે મેં બાજુમાં એટલે પેન લઈને કાપ્યું એમ, એટલે એ એને દંડ લખીને નોટિસ આવવા દીધી વળતર.
હા, પણ એમ નહીં, એમાં એ તો આમાં જે તમે જે છેડો નાખ્યો હતો ત્યાં ટૂંકમાં એની પાસે મીટર તો હોય છે ને?
હા હા, એ ત્યાં તો હોય જ ને મીટર.
તો પછી એ મીટર એ લોકો વ્યવસ્થિત ભરતા હશે ને, તો છેડો નાખે તેમ એને થોડું કઈ પેટી છે તેમને દંડ દઈને વ્યા જાય. કેટલાનો દંડ આપ્યો એમાં? એક
એકતાળીસ હજાર એ લોકોનું એક બિલ બાકી નથી, એ બે મહિને ને બે મહિને પછી દે.
સમજાઈ ગયું. એટલે આ ટાર્ગેટ પૂરો કરવા માટે જીબી વાળા આ રીતે તમને ટાર્ગેટ બનાવીને ખાલી પીન નાખવાથી તમને દંડ કર્યો.
હા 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 હા.
એટલે આ લોકો ગામડે આ રીતે નીકળી જાય, જેને ખબર નથી પડતી એ રીતે આ રીતે દંડ દઈ દઈને વ્યા જાય છે. કાંઈ વાંધો નહીં હમણાં.
આ ત્રણે લોકોને ભેળવીને બનાવી નાખ્યું સાહેબ. એ આ આ આવ્યા જ મીઠું મીઠું બોલીને વૈયા ગયા ને વળતે દી નોટિસ આવી ને હું હતો નહીં.
હા,
એટલે હું હોવ તો હું શું કરું, હું એ લોકોની જેમ જ છું, અભણ માણસ છું.
નહીં એટલે એ આવ્યા ને હારી હારી વાતો કરી, ટૂંકમાં કાંઈ નહીં થાય ને તમારા નતું દેવું ને એવું કરીને પછી બીજા દિવસે ત્યાંથી એડ્રેસ બેડ્રેસ લઈને
હા હા ભાઈ, એટલે કંતરાટી મારો છે ને, એને એમ કીધું કે તમે લખણ કાપ્યું એના આ ભાઈ ને દાદા ને ચારસો રૂપિયા આપી દીધું.
હા,
આવું બધું બોલીને વયા ગયા. એમાં આપણને શકાય શું પડે? હાલો કયો,
સમજાઈ ગયો.
તો આનો શું રસ્તો થાય હવે?
હવે મારી વાત સાંભળો, કાંઈ બાંધે હમણાં એના એના અધિકારી છે ને જીઈબી ના, એની જોડે હું વાત તો કરું છું, પણ મારું કહેવાનું એમ છે કે કાંઈ ચેકિંગ ને ગાડી ખાલી આવી અને ખાલી બાજુમાંથી પેન લીધી હતી, લોખંડ કાપતા હતા ને એમાં દંડ ખાય, મીઠી મીઠી વાત કરીને પછી બીજા દી એકતાલીસ હજારની નોટિસ નાખી, એવું કર્યું ને?
હા હા હા. ત્રણ ગાડી. હા, એવું થયું.
એટલે ક્યાંક ને ક્યાંક પોતાનો ટાર્ગેટ પૂરો કરવા માટે આ લોકો આવું કરતા હોય એવું લાગે.
હા, એમ જ થયું છે. ટાર્ગેટમાં શું છે સાહેબ, ક્યાંય કાંઈ મળે નહીં ને, એટલે આવું જે ફોલ્ટમાં ભળી જાય ને ત્યાં લખીને વયા જાય.
પણ આને મારા હિસાબે મારા નોલેજ પ્રમાણે ફોલ્ટ કહેવાય નહીં ને કે મારે હું કોકને લાઈટ આપું અને હું રેગ્યુલર ભરતો તો મારો પ્રશ્ન છે ને.
ફોલ્ટ ક્યાં હતો જ ત્યાં, ફોલ્ટમાં એમ સહી જ નહીં.
એમ નથી કેતો, તમારું એમ કહેવાનું છે કે તમે લોખંડ કાપ્યું પણ તમે બીજાના ઘરેથી, જેના ઘરેથી તમે કહો તમે લાઈટ લીધી, એના ઘરેથી તમે લોખંડ કાપવા માટે ખાલી પીન નાખી હતી ને, એવું જ થયું ને?
હા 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 હા, પેન નાખી હતી.
તો એ અનલીગલી એનો બાપ થોડુંક થયો કહેવાય
એમ કાંઈ અમે ગુનામાં નથી, પણ અમને લઈ લીધા ગુનામાં.
છે. એટલે એનું કહેવાનું એમ છે કે તમે આના ઘરેથી પીન નાખી એટલે ગુનેગાર, એટલે ઓલો માણસ.
હા, એ લોકો એવું કીધું બાંધકામ કરવું હોય તો કે તમારે પેલું મીટર લેવું પડે, અમે ચોવીસ કલાકમાં આપી દઈએ એમ.
હમ એમ કે બાંધકામ કરવાનું ક્યાં વાત જ હતી કે થોડીક વાર ટાઈમ લાઈટ બાળવી હોય એટલે તમે બાંધકામ કરતા હતા, બાંધકામ ચાલુ છે ત્યાં?
અને એ લોકોને હે
બાંધકામ ચાલુ છે તમારે?
હા, ચાલુ છે બાંધકામ.
સમજાય ગયું, એટલે બાંધકામ અલગથી લેવાનું
હા, અલગનું કીધું ને.
છે.
અમે તમે કે ફોર્મ ભરો એટલે અમે ચોવીસ કલાકમાં તમને આપી દઈએ, આવું કઈ ગયા.
પણ આ તો એમ કે થોડીક વાર તમારે થોડીક વાર જ યુઝ કરવો હતો ને,
હમ.
કે કન્ટિન્યુ કરતા હતા?
નહીં, થોડીક વાર અડધો કલાક અમે મળી લોકોને કે એક માળી ભરીને એટલું બાકીનું તો આપણે બે વર્ષ પેલા કામ કરેલું હતું, અને એ તો અમે કર્યા કાંઈ પીને જતા હતા.
હમ.
અહીંયા જૂના કામમાં હું રહું છું.
હા, એટલે અડધી કલાકમાં આ રીતે આપીને તમને દંડ આપીને વી ગયા એમ.
હા, આપણે કીધું આ ભાઈ કે આપણે ન્યા વાહરવું કાપશું, ત્યાં હકડાઈમાં ક્યાં કાપશું, તે મેં કે વાંધો નહીં. તો એ બાજુ વાળાને પાવરમાં ગયો હતો, એને બિચારા હા પાડી, તો આપણે પછી લીધી લાઈટ.
એટલે ખુલ્લા. હા,
આવું જો આનો રસ્તો શું થાય, એકો સવી ની કલમ છે.
કાંઈ વાંધો નહીં થાય. નોટિસ હમણાં વાંચી લઉં છું. નોટિસ તમારા વોટ્સએપ કરીને હું નોટિસ
હા, પણ આ સોમવાર મંગળવારે થઈ જશે.
સોમવારે તો લગભગ છુટ્ટી છે, મંગળવારે મને કોલ કરજો અને મંગળવારે નોટિસ લેતા આવજો. અને શક્ય હોય તો આરે પ્રવીણભાઈને કહેજો કે તમ તાર વાય અમરેલી આવીને મને કોલ કરજો ને, હું મદદ કરી તમને હો.
હા, એમ નહીં, આ થાય એમ છે તો એમ ધક્કો ખાઈએ એમ.
ના ના, એ તો જે હકીકત છે તો આપણે કેવી પડે ને તમ તારે, એમાં થાય જ નહીં, તો રજૂઆત તો કરવી પડે ને કે ભાઈ કન્ટિન્યુ થોડા અમે.
પણ એ ભાઈ એ ચેકિંગ વાળા ચેકિંગ વાળા એ કંતરાટીના એ ભાઈના ફોટા હોય જ પાડી લીધા હો.
હા
એમે દામનગર જોયું ને જે માં ફોટા હોત છે, અને મારા બાંધકામમાં ફોટા છે.
હા, એ તો એ તો ભલે ને ફોટા પાડી લીધા, એ કઈ થોડા કઈ એવો કઈ ગંભીર ગુનો થોડો છે. એ તો યુઝ કરવા માટે તમે કોઈ સ્વીકાર કે
એમ નહીં, તમારું જે થાય એ આપશું, પણ આ થાય એમ છે, ઓછે થાય.
ભાઈ મને મળવા તો દે, એમાં મારું તમ તારે મારા કાંઈ લેવાનું ન હોય, હું તો સામાજિક કાર્ય કરતા છું.
હા, ના તમને આપીશ હું, પણ આ થાય તો કરાવી દો ને.
અરે મારી વાત સાંભળો તમે.
એકતાળીસ માંથી પંદર બાર એમ થાય.
કાંઈ વાંધો નહીં, હું પેલા ચર્ચા એની હારે વિચારણા કરું ને પછી તમને કોલ કરું.
આજે ઘડી કરીને ફોન કરો ને તો થાય એમ હોય.
હું એ તો એમાં એવું છે ભાઈ, ફોનમાં કોઈ વર્ચા ન હોય, તમારે ખુદને તો આવવું જ પડશે.
આવવું પડશે.
હા,
હા, ત્યાં પરવીનભાઈ ને એમ બી આવશું.
પ્રવીણબેન તમ તાર તમે આવજો એમાં, સમજ્યા? મારે એમાં કાંઈ ન હોય ભાઈ, તમ તાર તમારું થતું હોય ને વ્યવસ્થિત તો તમારું પતાવી દે હો.
હા, તમે એ બે માં ઓળખીતા હોય અને મળી તો લ્યો,
એને ફોન હમણાં હું કરું હો.
ફોન ઉપર મળી લ્યો, પછી પરવીનભાઈ નો ફોન કરજો કે મારામાં કરજો, બરોબર?
કાંઈ વાંધો નહીં.
હા.
હે.